તારીખ નવ નવ બે હજાર ચોવીસના અઢાર ત્રીસ કલાકથી ઓગણીસ પંદર કલાક સુધી અત્રેના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કાનજીભાઈ દેસાઈ હોલ ખાતે નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર સાહેબની આગેવાનીમાં તથા મદદનીશ પોલીસ કમિશનર જી ડિવિઝન સાહેબ તથા અત્રેના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જી એમડિયા સાહેબ તેમજ શાંતિ સમિતિના આગેવાનો તેમજ એફઓપીના સભ્યોની મીટિંગ રાખવામાં આવેલ છે, જેમાં આગામી બંને તહેવારો શાંતિમય અને કોમી એકતા ભાઈચારામાં ઉજવાય અને પોલીસ કમિશનર સાહેબના જાહેરનામાનું ચુસ્તપણે પાલન થાય તેમજ બંને તહેવારો સરળતાથી ઉજવાય તે માટેના મુદ્દા પર ચર્ચા કરવામાં આવેલ છે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે તમામ એફઓપી તથા શાંતિ સમિતિના સભ્યોને વિસ્તારમાં પોલીસ સાથે હાજર રહી કોઈ બનાવ ન બને તે અંગે તકેદારી રાખવા તેમજ કોઈપણ પ્રકારની અફવાઓ ન ફેલાય તેમજ તે અફવાના કારણે કોઈ બનાવ ન બને તે માટે તાત્કાલિક પોલીસનું ધ્યાન દોરવા વગેરે બાબતો ઉપર ચર્ચા વિચારણા કરી સૂચનો કરવામાં આવેલ છે.